Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના વડાલી ગામે હર ઘર તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં વડાલી ગામના શહીદ શ્રી મહેશ સાગઠિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને શહીદના પિતા તથા માનનીય ધારાસભ્યશ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું અને હાજર રહેલા તમામ લોકો દ્વારા સલામી આપવામાં આવી હતી. પ્રાથમિક શાળામાં રાષ્ટ્રધ્વજ તિરંગા વિશે શાળાના બાળકો દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવેલ તથા શહીદના સ્મારકથી વડાલી ગામના મુખ્ય રસ્તાઓથી વડાલી પ્રાથમિક શાળા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, મામલતદાર શ્રી ધનવાણી સાહેબ, રવિભાઈ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી તેમજ રાજકીય આગેવાનો, ગામના આગેવાનો, સરપંચ શ્રી હાજર રહી આ કાર્યક્રમને માં જોડાયા હતા. Reporter Nayanbhai Ravrani, Upleta.
Amreli twenty four news ચેનલને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવીને નોટિફિકેશન ઓન કરો.